નમસ્કાર, આજે હું તમને એક એવો ચમત્કારિક રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે ખાસ કરીને ગુરુવારના દિવસે તુલસીના છોડ સાથે જોડાયેલો છે. તો ગુરુવાર એ દિવસ છે જ્યારે હરિ, વિષ્ણુ અને ગુરુગ્રહ બંને એક સાથે સક્રિય બને છે અને જ્યારે ગુરુવારના દિવસે તુલસીની વિશેષ પૂજા કરવામાં આવે છે ત્યારે વ્યક્તિના જીવનમાં અટવાયેલા કાર્યો ફરીથી ગતિ પકડે છે. દેવાના બોજ ધીમે ધીમે અવશ્ય ઉતરવા લાગે છે, તેમજ બંધ ભાગ્યના દરવાજા પણ ખુલી જાય છે અને ઘરમાં ધન, સુખ અને પ્રગતિમાં અવશ્ય વધારો થાય છે. તો દોસ્તો, આજનો વિડીયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો. તો શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખાયું છે કે જ્યાં તુલસીની સાચી સેવા થાય છે ત્યાં નકારાત્મક શક્તિઓ આપમેળે દૂર થઈ જાય છે, ગરીબીનો પ્રવેશ બંધ થઈ જાય છે અને ઘર સુખ શાંતિથી ભરાઈ જાય છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે ઘણા લોકો દરરોજ તુલસી પાસે જાય છે, પાણી ચડાવે છે, દીવો કરે છે, છતાં પણ જીવનની સમસ્યાઓ દૂર થતી નથી. તેનું કારણ એ છે કે તુલસીની પૂજા માત્ર વિધિથી નહીં, પરંતુ યોગ્ય રીત, યોગ્ય દિવસ અને યોગ્ય મંત્ર સાથે કરવી પણ જરૂરી છે. જો તમે જીવનમાં સતત સંઘર્ષ અનુભવી રહ્યા છો, પૈસાની તંગી છે, નોકરી કે વ્યવસાયમાં અવરોધો આવી રહ્યા છે, લગ્નમાં વિલંબ છે, સંતાન સુખમાં અડચણો છે અથવા તો ઘરમાં અકારણ કલહ અને નકારાત્મકતા રહે છે, તો આ વિડીયો તમારા માટે અત્યંત મહત્ત્વનો છે. કારણ કે આજે હું તમને એવી ગુપ્ત અને શક્તિશાળી તુલસી પૂજા વિધિ સમજાવવા જઈ રહ્યો છે જે નિયમિત રીતે કરવાથી જીવનમાં ચમત્કારિક ફેરફારો જોવા મળે છે. તો દોસ્તો, વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે શરૂઆતથી અંત સુધી દરેક શબ્દમાં એક ઊંડું રહસ્ય છુપાયેલું છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો સમજજો કે તમારા ઘરમાં માત્ર એક છોડ નથી, પરંતુ સાક્ષાત માતા લક્ષ્મીનું પવિત્ર નિવાસ સ્થાન છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં તુલસીની યોગ્ય સેવા થાય છે ત્યાં ગરીબી ક્યારેય પણ સ્થાયી રહી શકતી નથી. પરંતુ આ આશીર્વાદ ત્યારે જ મળે છે જ્યારે તુલસીની આસપાસનું વાતાવરણ સંપૂર્ણ રીતે શુદ્ધ, પવિત્ર અને સાત્વિક રાખવામાં આવે.
ઘણી વખત લોકો અજાણતા તુલસીની પાસે કચરો મૂકી દેશે, ગંદકી રહેવા દેશે અથવા તો ત્યાં જ પગરખા અને ચપ્પલ ઉતારી દેશે. પરંતુ આવા કામો તુલસી માતાની અવગણના સમાન માનવામાં આવે છે. જેમ આપણે આપણા પૂજાગૃહને સ્વચ્છ રાખીએ છીએ, તેમજ તુલસીનું સ્થાન પણ હંમેશા સ્વચ્છ અને પવિત્ર રાખવું એ ખૂબ આવશ્યક છે. તો તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ માતા લક્ષ્મીનું એક સ્વરૂપ માનવામાં આવે છે. તેને હંમેશા શુદ્ધ જગ્યાએ સ્થાપિત કરવી જોઈએ. રોજિંદી રીતે તેની પૂજા પણ કરવી જોઈએ. ખાસ કરીને તુલસી પર લાલ ચૂંદડી હોવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. લાલ ચૂંદડી તુલસી પર ચડાવવાથી ઘરનું સૌભાગ્ય વધે છે અને અખંડ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો ક્યારેક ચૂંદડી ફાટી જાય, જૂની થઈ જાય અથવા તો તેનો રંગ ફિક્કો પડી જાય તો તેને ક્યારેય પણ અવગણવી નહીં. શુક્રવાર, એકાદશી અથવા તો કોઈપણ શુભ દિવસે નવી લાલ અથવા તો લીલા રંગની ચૂંદડી વિધિપૂર્વક અર્પણ કરવી જોઈએ. માનવામાં આવે છે કે જ્યારે તુલસી પર નવી ચૂંદડી ચડાવવામાં આવે છે ત્યારે જીવનમાં અટવાયેલા કાર્યો ફરીથી ગતિ પકડે છે. હવે વાત કરીએ ગુરુવારના દિવસની તુલસીની વિશેષ પૂજા વિશે, જે અત્યંત ચમત્કારી માનવામાં આવે છે. ગુરુવાર એ ભગવાન વિષ્ણુનો દિવસ છે અને ગુરુ ગ્રહને મજબૂત બનાવતો પણ દિવસ છે. ગુરુવારે સવારમાં સ્નાન કર્યા પછી શક્ય હોય તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ, કારણ કે પીળો રંગ ગુરુ ગ્રહનો અને ભગવાન વિષ્ણુનો પ્રિય રંગ ગણાય છે. આ પછી તુલસીના સ્થાન પર જઈને માતા તુલસીને નમસ્કાર કરીને પૂજા શરૂ કરવી જોઈએ. આ દિવસે તુલસીને કાચું દૂધ અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. શક્ય હોય તો ગાયનું કાચું દૂધ લેવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો તે ઉપલબ્ધ ન હોય તો કોઈપણ કાચું દૂધ લઈ શકાય. ધ્યાન રાખવાનું છે કે દૂધ ઉકાળેલું ન હોવું જોઈએ અને તેમાં પાણી પણ ભેળવેલું ન હોવું જોઈએ. માત્ર બે ચમચી પણ દૂધ પૂરતું છે. આ દૂધને ધીમે ધીમે તુલસીના મૂળમાં અર્પણ કરવું જોઈએ. જો ચાંદીનું વાસણ હોય તો તે ઉત્તમ ગણાય છે, પરંતુ ન હોય તો સ્ટીલના વાસણમાં પણ પૂજા કરી શકાય છે. દૂધ અર્પણ કર્યા પછી તુલસીના મૂળમાં થોડું હળદર અર્પણ કરો અને પીળા ફૂલ અથવા તો લાલ ફૂલ ચડાવો. વિધિપૂર્વક પૂજા કર્યા બાદ તુલસીની પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા હંમેશા વિષમ એટલે કે એકી સંખ્યામાં રાખવી. દાખલા તરીકે એક, પાંચ, સાત અથવા તો અગિયાર. ત્યારબાદ તુલસીની સામે આસન પર બેસીને તુલસી ગાયત્રી મંત્રનો જાપ કરવો એ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તુલસીની માળા પર એકસો આઠ વખત જપ કરવાથી માનસિક શાંતિ, આર્થિક સ્થિરતા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. જપ પૂરો થયા પછી માતા તુલસીને પ્રણામ કરીને મનની દરેક સમસ્યા, દુઃખ અને ઈચ્છા તેમને કહો. સાંજે ફરીથી તુલસી પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તલના તેલનો દીવો પણ કરી શકાય, પરંતુ દીવો અવશ્ય તુલસીના મૂળમાં અર્પણ કરવો જોઈએ. માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ દેવામાં ફસાઈ ગયો હોય, આર્થિક તંગી અનુભવી રહ્યો હોય અથવા તો જીવનમાં સતત અવરોધો આવી રહ્યા હોય, તો જો તે ગુરુવારે નિયમિત રીતે આ રીતે તુલસીની પૂજા કરે તો થોડા સમયમાં ચમત્કારિક ફેરફારો અવશ્ય જોવા મળે છે. તો આ ઉપાય ધન, સમૃદ્ધિ, સ્થિર નિવાસ અને કર્મબંધીઓમાંથી મુક્તિ આપવા માટે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. એટલે જો તમે જીવનમાં સાચી સમૃદ્ધિ, શાંતિ અને માતા લક્ષ્મીની કૃપા ઈચ્છો છો તો ગુરુવારથી આ પવિત્ર પ્રયોગ શરૂ કરો અને તેની નિયમિતતા રાખો. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરેલી તુલસીની સેવા એ ક્યારેય પણ નિષ્ફળ જતી નથી. તો તુલસીની સાચી સેવા એ છે કે આપણે જાતે પ્રેમ ભાવથી તેની સંભાળ લઈએ. સવારના સમયે તેને સ્વચ્છ પાણી અર્પણ કરવું અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતા સમયે મનમાં કોઈ લાલચ નહીં, પરંતુ શ્રદ્ધા અને ભક્તિ હોવી જોઈએ. તુલસી હંમેશા યોગ્ય જગ્યાએ હોવી જોઈએ, જ્યાં તેને પૂરતું પ્રકાશ અને હવા મળે. ઘણી વખત લોકો પૂછે છે કે તુલસીના વાસણમાં આપોઆપ કોઈ બીજો છોડ ઉગી જાય તો તેનું શું કરવું? શાસ્ત્રો મુજબ તુલસીના વાસણમાં અન્ય કોઈપણ છોડ, ખાસ કરીને કાંટાવાળો છોડ, ક્યારેય પણ ભૂલથી પણ રાખવો જોઈએ નહીં. જો કોઈ ઘાસ કે બીજો છોડ ઉગી જાય તો તેને તરત જ બહાર કાઢી નાખવો જોઈએ. તુલસીની નજીક તમે એવા છોડ લગાવી શકો છો જેના ફૂલો ભગવાનને અર્પણ કરવામાં આવે છે, પરંતુ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે કે તુલસીની નજીક કેળાનો છોડ હોય, કારણ કે કેળાના છોડને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને તુલસી એ હરિપ્રિયા છે. જ્યાં તુલસી અને કેળા સાથે હોય ત્યાં લક્ષ્મી અને વિષ્ણુ બંનેની કૃપા સતત વરસતી રહે છે અને તે ઘર પર સદાય આશીર્વાદ રહે છે.
તો દોસ્તો, આજે જે ગુપ્ત ઉપાય અને તુલસીની પૂજાની પવિત્ર વિધિ મેં તમારી સાથે શેર કરી છે તે માત્ર સાંભળવા માટે નથી, પરંતુ જીવનમાં ઉતારવા માટે છે. કારણ કે તુલસી માતા એ એવી દેવી છે જે શબ્દોથી વધુ ભાવને ઓળખે છે અને વિધિ કરતાં વધુ શ્રદ્ધાને સ્વીકારે છે. જો તમે આ ઉપાયને વિશ્વાસ સાથે, નિયમિત રીતે અને શુદ્ધ મનથી કરશો તો તમને પરિણામ માટે લાંબી રાહ જોવાની જરૂર નહીં પડે. ધીમે ધીમે તમે જાતે અનુભવશો કે તમારા જીવનમાં નકારાત્મકતા ઓછી થવા લાગી છે, મનમાં શાંતિ આવવા લાગી છે અને અટવાયેલા કાર્યો સ્વયં ગતિ પકડવા લાગ્યા છે. યાદ રાખજો દોસ્તો, તુલસી માતા પાસે માંગવાની જરૂર નથી, પરંતુ તેમને અપાયેલી સેવા જ પોતે આશીર્વાદ બનીને પાછી ફરી આવે છે. જ્યાં તુલસીની સાચી સેવા થાય છે ત્યાં શ્રી હરિ વિષ્ણુનું રક્ષણ આપમેળે પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મી ત્યાં સ્થાયી થવામાં વિલંબ કરતી નથી. શક્ય છે કે આજે તમે જે સમસ્યાઓથી ઘેરાયેલા છો તેનું સમાધાન કોઈ એક જ દિવસે ન થાય, પરંતુ આ પવિત્ર સાધનાથી તમારા ભાગ્યમાં એવો પરિવર્તન ચોક્કસ આવશે જે જીવનને એક નવી દિશા આપશે. જો આ વિડીયોમાં કહેલી વાતોએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો તેને માત્ર અહીં સુધી સીમિત ન રાખશો. આ જ્ઞાનને તમારા પરિવાર, મિત્રો સુધી પણ પહોંચાડશો, કારણ કે સત્ય અને શ્રદ્ધાથી ભરેલી વાત જ્યારે ફેલાય છે ત્યારે અનેક ઘરોમાં શાંતિ અને સુખનો પ્રકાશ ફેલાય છે. અને જો તમને વિશ્વાસ છે કે માતા તુલસી આજે પણ જીવંત ચમત્કાર છે, તો આ ઉપાયને ગુરુવારથી શરૂ કરો અને અનુભવ કરો કે કેવી રીતે હરિ અને લક્ષ્મીની કૃપા તમારા જીવનમાં ધીમે ધીમે ઉતરવા લાગે છે. તો માતા તુલસી તમને સદ્બુદ્ધિ આપે, શ્રી હરિ વિષ્ણુ તમારું રક્ષણ કરે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં અખંડ વાસ કરે. આ પ્રાર્થના સાથે આજના વિડીયોને અહીં વિરામ આપું છું. તો.